જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજની અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ચેલેન્જ વિડીયોમાં. અને આજની અમારી ચેલેન્જ વિડીયો એકદમ નવી ચેલેન્જ વિડીયો છે અને આ ચેલેન્જ વિડીયો ફરીથી પાલાની છે, પણ એકદમ અમે અલગ રીતે ગોઠવી છે, બરાબર? જેમ કે અમારા ટેબલ ઉપર અમે પાલા ગોઠવાઈ લાઈન સચીવો ખર્ચાઈ જો કુતુબ મિનારની જેમ ઊંચા હી તો તાજમહેલ દડી લાય, એટલે કે આ દડી આ રીતના મેલવાની છે. તો હું તમને સમજાવી દઉં કે આ દડીના બે ટ્રાય આલવામાં આવશે ને બે ટ્રાયની અંદર સૌથી વધારે અરે પાલો આ રીતના હોયથી કોમ તોડવામાં આવશે, બરાબર? તો હું તમને સમજાવી દઉં. આ જો ખાલી એક જ ટ્રાય સમજાવું. આ દડી હશે ને મારી,
ફેલ જેલા.
આ પહેલો ટ્રાય, આ ખાલી એક ઉદાહરણ સમજાવું
બીજી ટ્રાય એક્ઝામ્પલ આલે છે તો બરાબર.
ગ્લાસ પાડવાનો કેમ?
આ રીતના. અને જેમ કે આ ગ્લાસ પોઈન્ટ જે બહાર પડે ને કેટલા પડે છે 3, 4, 500, તો એનો સ્કોર ખાલી 100 જ થાય અને ટ્રાય આપવામાં આવશે 2, બરાબર? આ રીતના અમારે ગેમ રમવાની છે અને હવે અમે આ ગેમની શરૂઆત કરીએ.
બધે લે કરો, બધે લે.
તો હવે અમે આ ચેલેન્જની શરૂઆત કરીએ અને જોઈ શકો કે અમે પાલચીતના ગોઠવ, જેમ કે નિકીજી રમેશજી ગોઠવ જોણે કે તાજમહેલ, બરાબર ને? હવે આપણે પહેલા બોલાવી લઈએ રમેશજીને. રમેશજી આવી જાઓ, તમને બે ટ્રાય આપવામાં આવશે. આ ચાલ તાજીને તોડ દઉં યાર. રમેશજી કા પહેલા ટ્રાય
સ્ટાર્ટ.
યાર
સ્ટાર્ટ સ્ટાર્ટ.
4 4
ચાર. નહીં તો હું લઈ રહ્યો ચાર.
4 જ ખાલી.
કો તો ને લેને પડતી
તો આપણે રમેશજી પહેલા ટ્રાય ની અંદર 4 પાલા પાડી દીધા છે, બરાબર?
લા ચાડવા દે.
અને હવે એનો આ બીજો ટ્રાય છે, જો કે હાલ હમું કરવામાં નહીં આવે.
એ કોક લાવી બદલાઈ ગયા.
ચાર.
8.
4 8
આ પડદા પડ પડ.
હા, પડી પડી. 9 ગ્લાસ પાડ્યા.
9.
9 છે ને?
તો આપણે રમેશજી બે ટ્રાય ની અંદર 9 ગ્લાસ પાડી દીધા છે, બરાબર? અને હાલ રમેશજી પહેલા ક્રમે, જો કે પહેલા નંબરે આયા જ હતા.
રમેશ ગોઠે
તમે હથિયાર આપો.
તો આપણે મિત્રો આપણે રમેશજી પહેલા જ, બરાબર ને? એને બે ટ્રાય ની અંદર 4-5 ગ્લાસ પાડ્યા, જો કે 9 ટોટલ ગ્લાસ પાડ્યા છે રમેશજીને. હાલ ટોટલ આપણે સ્કોર થયો છે 9. અને હવે આપણે બીજા નંબર બોલાવી લઈએ. કોને બોલાવો? નિકેશજીને બોલાવી લઈએ.
ક્યાં વાત હે?
હા, જો આપણે ક્યા બાત વાલા બંદા આ ગયા હે, वो है નિકેશ. રેડી?
ખસી ખસી પાડી.
ખસી ખસી પાડો કે ગમે એમ પાડો, તમારે પાડવાની છે. તો હવે નિકેશજીનો પહેલો ટ્રાય,
એ ચમ આવશે?
બે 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 સ્કોર.
મત પડ થોટ થોટ.
ચમ આવશે?
ઈ તો ભાઈ તમે ઉતાવળ કરી.
થોડા આમ ચમ દોઢું ગયું.
હવે જોઈએ કે આપણે નિકીજી પહેલા ટ્રાય ની અંદર 2 ગ્લાસ પાડે, જો કે આપણે જોઈ શકો. અને અહીંયાનો પેલો તાજમહેલ થોડોક ભાજી ગયો છે અને હવે કેટલો ભાગે છે બીજા ટ્રાયમાં.
હાથ નહીં ખાતો, આટલે રાખતા હતા તો મજા આવે.
રેડી?
એ ચમ આવશે યાર?
છક્કો છક્કો, સિક્સ જતી રહી. આપણે બીજા ટ્રાયમાં એમનો સ્કોર છે 2.
बहुत बड़ा छक्का लग गया है और अपन को छक्का लग
જો કે એમનો સ્કોર હવે 2 થઈ ગયો અને આપણે રમેશજી તો 9 સ્કોર થી આગળ છે, બરોબર? લાગશે કે કેમ આવું કરી સિક્સ મારી પડી
ઉભો કર દે યાર, को मजा नहीं यार, छक्का लग गया, बाउंड्री આખી કૂદીને નીકળી ગઈ હતી, પણ મજા આવી ગઈ.
ને. હવે આપણે બોલાવી લઈએ દિનેશજીને. તો દિનેશજી, તમે કોઈ પ્રકટ થો. જોઈએ કે આપણે નિકીજી 2 સ્કોર કર્યો અને રમેશજીનો 9 સ્કોર. અને હવે આપણે બોલાવી લઈએ દિનેશજીને. દિનેશજીને આવવામાં આવશે 2 ટ્રાય, બરોબર ને? જો આ તાજમહેલને પાડી શકે છે કે નહીં પાડી શકતા. દિનેશજી, તમારો પહેલો ટ્રાય કરો. યા,
ઓહો
ઉભો રહો. કેટલા છે? 3, 4, 5, 6, 7, 8, 8, 8.
ઓહો, બે મારે એક રમેશજીને માર થઈ જાય યાર.
પહેલા ટ્રાયમાં 8. રમેશજીને એ તો આગળ થઈ જાય રક્ષક, કારણ કે એક સ્કોર પાછળ છે નહીં.
તે
4, 8, 7, કેટલા છે?
ત્રણ જ ના પડ્યા.
12, ટોટલ 12 ગ્લાસ છે.
ગણત કરી 12 છે કેટલે?
સાઈડમાં કરવાના. ના રે,
8, 2, 4, 12.
ના, એટલે ભોય પડે બધા ગણી જાય.
તો આપણે
બાર બાર.
બાર ગયા.
દિનેશજી પહેલા ટ્રાય ની અંદર 8 ને બીજા ટ્રાય ની અંદર 4, એટલે કે ટોટલ 12 ગ્લાસ પાડ્યા છે. અને રમેશજી થઈ ગયા છે આગળ અને એનો સ્કોર છે 12 અને બીજા નંબર પર રમેશજી. ને મિત્રો, તમે જોયું કે આપણે દિનેશજીએ કર્યો છે 12 સ્કોર, પહેલા નંબરે થઈ ગયા. ને હવે આપણે બોલાવી લઈએ મુકેશજીને. તો કે મુકેશજી, તમે પ્રકટ. મુકેશજી પ્રકટ થઈ ગયા, એને તાજમહેલ પાડવાનો, બરોબર? બે ટ્રાય ની અંદર.
કેટલા છે બધા?
35.
આ તો પોતરી
34, 34 પાડવા. હા,
વાત છે.
ફેરથી નાખી બોલજો.
34 પાડવા.
વાહ વાહ, પાડો હડો. તમે જો એક ગ્લાસ તો લઈ
मजा नहीं आ रहा है।
અરે યાર, ઊંધા છે તો યાર, તો જે છે યાર, બે બે ને આવું
હવે બે ભાઈ બારી બાર
આ તો નિકેશજીએ છક્કો માર્યો તો મુકેશજી સિક્સ મારી દીધી.
થાય છે યાર.
જોયો કે આ બોલ ઉપર લગભગ ચોક્કો છે.
બે હાથે ફાવતા યાર છે મારે યાર. પેલા તારે ઊંધા છે અમારી.
ઓહો, 3 રન ઉડ્યા, બરાબર?
બે બે હરખા હરખા જ છે.
બલ્લો તો ઘુમાયો તો પણ ખાલી 3 જ રન ઉડ્યા છે.
ભાઈ, એમને
મેં ચોકો કીધો પણ ખાલી એક રન પાછો થઈ.
એક પાડ્યો તો 34 થઈ
હા, એક વાર તો ચોતરી થઈ.
પગે શોટ વાગે તો
એક પાડ્યો તો 34 થઈ હતો.
થોડી મજૂરી નહીં કરવાની.
સવારે પેલા જ આવશે, પેલા જ ટ્રાય ઊંધો મારે કે આ ઓગળી જ ના ફાવી.
ઘણી તાજમહેલ ઘણો તૂટ્યો નહીં, ખબર?
ફાવતો એ
એટલે મજૂરી ઘણી કરવાની થતી નહીં. ને હવે આપણે બોલાવી લઈએ વિષ્ણુજીને. તો વિષ્ણુજી, તમે પ્રકટ થો.
દોડી લાવ.
જો કે વિષ્ણુજી પ્રકટ થઈ ગયા છે એનું રૂપ લઈને. જો કે હવે તાજમહેલ પાડી શકે છે કે નહીં. વિષ્ણુજીનો પહેલો ટ્રાય.
ચોકો.
ये છક્કા, ये भी છક્કા.
મારે એવું થાય.
વિષ્ણુજીએ છક્કો મારી દીધો, બરોબર?
અમે તેની તો ધક્કા વાળા છીએ.
તાજ બહાર આવી જાય.
बस हवा निकल गई।
બીજો છક્કો મારી દીધો એ વિષ્ણુજી, બરોબર. બેટ્સમેન છે, બેટ્સમેન
વ્હાઈટ બેટ પણ વ્હાઈટ આવી જાય.
પણ આખો તાજમહેલ કોઈ બગડ્યો જ નહીં ગતું.
છક્કો મારવા આવે છે.
તાજમહેલ ગતું,
તાજમહેલે કોઈ નુકસાન નહીં, શું બોલ આખો ઉપર થઈ ગયો.
વિષ્ણુજી કોઈ મહેનત નહીં કરાવી. રાહુલજી બોલાવે છે.
ને હવે આપણે બોલાવી લઈએ રાહુલજી.
રાહુલજી, રાહુલ એ નહીં, એ
હવે આપણે આવી ગયો છે રાહુલ. જો કે રાહુલ હવે કેટલા ગ્લાસ પાડી શકે, બરોબર. રાહુલ રેડી?
આવડે આવડે.
બેટ જબ્બર.
હા, આવડે. રેડો સડો.
રેડો રેડો.
રેડ રેડ. ઓહો,
બે રન, બે રન, એક બોલમાં બે રન.
તાજમહેલ, તાજમહેલ ગતું બગડ્યો નહીં. તાજમહેલ
તાજમહેલ હજી બગડ્યા નહીં.
શું વાત છે?
એક કશું ના કરે.
હા,
દડી પૂરતી જીધી પણ નહીં.
गजब बेइज्जती है।
ત્રણ ગ્લાસ પાડ્યા છે, બરાબર.
તો આપણે જોઈએ કે આપણે રાહુલ આવીને રાહુલ પોતે જોર કાઢ્યું નહીં કે એટલે તાજમહેલે આઈડિયો કે એક ગ્લાસ બલાસ પડે નહીં, બરોબર.
બીજા ટાઈમ જ ફેલ ગયા.
રાહુલજી નો સ્કોર છે 2 રન. કહી દઉં હું
આપણે હવે ગયા છે રાજેશજી. રાજેશજી કેટલા ગ્લાસ પાડે છે એ એની પર જોવાનું છે આપણે, બરાબર. તો તમે રેડી છો ને?
રેડી.
કેટલા પાડશો? ઓહો, 20 ગ્લાસ જેવા પાડશે. જે આપણે આગળની ચેલેન્જમાં જીતી જાય ગ્લાસ વાળી, જે ફુગ્ગે કરીને લાડવાની દે એમાં એ જીત્યા હતા ને પોતે. હા, તો રાજેશજી, હા, ટ્રાયમાં જીતી ગયા હતા, ફાઈટર નહીં.
જલ્દબાજી નહીં કરવી.
ટપ્પો નહીં મારવો. બાઉન્ડ્રી કુદાડો કુદાડો મારે કોઈ.
બેટ તૈયાર કરું.
હા, રેડી સ્ટાર્ટ.
રેડી.
ઓ હા, 4 ગ્લાસ પાડ્યા છે.
હા, પોસ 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 પાડે.
બોસ,
ચાર ચાર જ નહીં, પોસ.
તો 5 ગ્લાસ પાડ્યા છે રાજેશ, બરાબર. બીજો એમને એમ છો પડ્યો. ઓહો, ક્યાં બાત હે, ક્યાં બાત હે.
બલ્લેબાજી ખેલ કાઢ્યા.
તો 6 ગ્લાસ પાડ્યા છે રાજેશે. ચો અનુભવ છે તમને?
ખુશ નહીં હુઆ, મરી ગયો.
આમ તો કેમેરામાં તાજીને બોલા કે
યાર મત મારા ગયા તા ખુદ. મને પણ બહુ ગલતી ફીલ થઈ હતી કે મેં જોર ના કાઢ્યો તો હારો હતો, પણ મેં જ પણ ગલતી રીતો પડશે.
ખરાબ ફીલ થાય. વિચાર્યું તો એવું કે કાઢ્યો આમ મેલ આખો તોડીને ભોય પડતો કરું,
मस्त जोक मारा रे, या हंस रे हलकट हंस।
પણ કશું ના થયું. જેવું આપણે વિચાર એવું મિત્રો થતું નહીં. આમ એવું આમ થોડો પણ બોલ આખો ઊંધો જતો રહે ને.
હા, આખો અમારો બાઉન્ડ્રી બાઉન્ડ્રી કૂદી જાય છે. તો આપણે બોલા લીધા છે મેહુલ, જે મેહુલ
મેહુલ, મેહુલ ને મારે કેવું આજની ચેલેન્જ સાહિલજી જીતી જાય.
સાહિલ થી બાકી જે આપણે પછી બીજું કોણ બાકી?
સાહિલજી જીત. તો વિષ્ણુજી કીધું દિનેશજી જીતશે, તો દિનેશજી જીતશે.
કોમેડી થાય યાર
અને મારે કેવું એવું છે કે સાહિલજી જીતશે અને બીજાના કેવું છે કે મેહુલજી જીતશે.
કે મેહુલ જીતશે.
તો હવે કોના કેવું હાસું પડે?
Ready start.
ready? પેલો ટ્રાય ચાર
ઓહો ઓહો,
સો સો
પેલા ટ્રાયમાં પાડી દીધા છે.
100 ગ્લાસ પાડ્યા છે. હવે ખાલી હાથ જ પાડવાના છે.
આ કેટલા? 4 100 ગ્લાસ.
આ ચોકા ઉપર દેવો ને તમે, આ ચોકા ઉપર તો પડશે, બરાબર.
ઓય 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 ઓય.
ઓહો
ના રે
બરાબર નહીં કરી.
એવો નહીં કરી લાગતું.
બરાબર
બરાબર
કેટલા હીરા?
અરે પોસ.
2 4 100 11.
11
ઓહો, તો આપણે જોઈએ કે આપણે મેહુલે 11 ક્લાસ પડે પણ એક સ્કોર થી ખાલી રહી ગયો.
દિનેશજી ને ધડકન તો વધી ગયું.
અને
Sorry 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 sorry.
આપણા દિનેશજીને 12 સ્કોર છે, જો કે હાલ પ્રથમ ક્રમે ચાલી રહ્યા છે. અને હવે છેલ્લા આપણે વધ્યા છે આપણા સાહિલજી, જો કે મને તો પૂરેપૂરો વિશ્વાસ છે કે જીતી જ જાય.
ये क्या है?
સાહિલજીને એક પિક્ચર લાવવાની.
સાહેબજી કદાચ બે સક્કા મારે તો.
તો હવે આપણે જ્યાં છે કેમેરામેન શાહિલજી, શાહિલજી હવે કેટલો ગ્લાસ પાડે છે ઈ એની ઉપર નિર્ભર રહેશે. તો શાહિલજી તમે રેડી છો? ટોટલ તો શાહિલજી નું કહેવું એમ છે કે ટોટલ ગ્લાસ બધા પાડશે એમ. અને દિનેશજી નો જીવ લબુ ઢબુ થાય છે 100 રૂપિયા જીતવા માટે.
પેલા પેલા થોય રા.
એ દિનેશજી માતાને સમજી રહ્યા છે.
હો હો, 100 રૂપિયા જીતવા માટે માતાજીને પ્રાર્થના કરે છે દિનેશજી, બરાબર? તો શાહિલજી તમે રેડી? સ્ટાર્ટ. ઓ હવે કાઠું છે.
હવે કોઈ ના થાય.
આપણે 3 ગ્લાસ પડે છે આપણે કેમેરામેન શાહિલજી.
10 10.
તો હવે બીજો ટ્રાય એને ચાલુ.
तुम्हें शर्म है कुछ?
છક્કો, 6, છક્કો.
તો આપણે હવે આ કેમેરામેન શાહિલજી આયા હતા અને એને પહેલી ટ્રાય પાડ્યો 3 જ ગ્લાસ ને બીજા ટ્રાય મારી ગયો હવામાં ગેંદ ઉડાડી અને આખો બાઉન્ડ્રી કુદાડી હશી. અને તો આપણે બીજા કોઈ મેમ્બર બાકી. તો શું વાત છે, દિનેશજી માતાને પ્રાર્થના કરી રહ્યા કે 100 રૂપિયા મારે જ જીતવા છે અને ત્યાં પોતે જીતી જ ગયા છે દિનેશજી, તો સારો કહેવાય. દિનેશજી 12 ગ્લાસ પાડે છે ભાઈ.
તો મિત્રો આજની અમારી ચેલેન્જ વિડીયો પૂરી થાય છે. અને આજની ચેલેન્જ વિડીયો હતી અમારે તાજમહેલ પાડવાની ચેલેન્જ વિડીયો, એટલે કે દડીથી પાલા પાડવાની ચેલેન્જ વિડીયો.
દડીથી ગ્લાસ પડે.
અને આ ચેલેન્જ વિડીયોમાં આપણે વિજેતા થયા છે આપણા દિનેશજી, જો કે જીતી જાય છે 100 રૂપિયા અને આપવામાં આવશે તેમને 100 રૂપિયા અને આપી દેશે
50
મજા આવી ગઈ પણ.
નિકેશજી 100 રૂપિયા.
50 હાલશે જ નહીં ચાલે.
હા, આપડે તો હોવા એટલે હોવા.
50 ના આપી
<laughs> ક્યાં બાત હે, 100 એટલે 100
એટલે
એક રૂપિયો એવો તો નહીં.
રૂપિયા કેવો છે ને, એ તો 50 મણ પકોડી ખાવાની પણ નહીં હાલે.
100 રૂપિયા જીતી ગયા છે દિનેશજી.
દિમાગ વાપરે તાર તાર આટલા જીત્યા.
જો કે આટલી ઈઝી ગેમ હતી પણ એ જીત્યા તો કેટલી મજા આવી જત, પણ ઘણું દુઃખ થાય.
મજા આવે તો યાર. મેં તો
દુઃખ તો ડબલ મન થાય લાસ્ટમાં તો તરત જ.
મને દુઃખ બહુ છે, મારે તો હવામાં ગેંદ જી અને બહુ મજા થાય.
દુઃખ એટલે કે અનલિમિટેડ દુઃખ. તેની સિક્સ જ મારી બરોબર, સાહિલજી સિક્સ મારી, વિષ્ણુજી તો 2 સિક્સ મારી, આપણે નિકીજી એક સિક્સ મારી, બીજી કોની સિક્સ મારી હતી, મુકીજી એક બલ્લો ઘુમાઈને સિક્સ મારી, એક રાહુલે ચોક્કો માર્યો તો ખૂણામ થઈને કટ મારી.
ઓલા બે સક્કા મારે.
એમ તો પૂરી ગેંદ જ નથી જી ગ્લાસ પાસે.
એટલે ચોક પંપ પાણી જ ગયો.
પણ સાહિલજી તો આખું સ્ટેડિયમ કુદાડ્યું.
ખબર બરાબર.
તો બે બોલ બે સક્કા માર્યા બા.
આજની અમારી ચેલેન્જ વિડીયો પૂરી થાય છે અને અમારી ચેલેન્જમાં આવા ને આવા વિડીયો આવતા રહેશે. તેથી તમે અમારી આ યુટ્યુબ ચેલેન્જને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતા.
જય માતાજી.